બોટાદની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા બોટાદને એક સામાન્ય પરિવારની મરણ મૂડીના લાખો રૂપિયા પાકાત મોદી પછી પણ આઠ મહિને પણ રકમ નહીં આવતા સોસાયટીના ક્રેડિટ પર સવાલ ઉઠ્યા છે ડિપોઝિટ કરનાર સભાસદોમાં નાણાંનું જોખમ સામે જિલ્લા રજિસ્ટરે તાકીદ કરી પરંતુ ડિપોઝિટરોને નાણાં પરત નહીં મળતા નાણાં ઉચાપત એનો અહેસાસ જવાબદાર પાસેથી નાણાં પરત આપવાની માંગ કરવામાં આવી છે બોટાદના સૌરાષ્ટ્ર ક્રેડિટ કો સોસાયટી સ્ટેશન રોડ બીઓઆઈના એટીએમ ઉપર આવેલ છે આ સૌરાષ્ટ્ર કો સોસાયટીના સભાસદો પૈકી અનેક સભાસદોએ ડિપોઝિટની રકમ સોસાયટીમાં જમા કરાવી જેના બદલામાં તેઓને ફિક્સ ડિપોઝિટ અને રસીદ પણ આપવામાં આવતી હોય પાકતી મુદતે તમામ વ્યાજ સાથે રકમ પરત આપવાની હોય પરંતુ બોટાદની સૌરાષ્ટ્ર ક્રેડિટ કો સોસાયટીમાં એક વર્ષની માટે મુદત માટે મૂકવામાં આવેલી રકમ એક વર્ષને આઠ મહિના પસાર થતાં છતાં લાખો રૂપિયા રકમ પરત આપવામાં આવી નથી ભોગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે બોટાદના સિનિયર સિટીઝન પરમાર કાંતાબેન સૌજીભાઈ પરમાર સૌજીભાઈ સુખાભાઈ તથા કણઝરિયા કૈલાસબેન સૌજીભાઈના ત્રણેયના નામો રૂપે ચાલીસ લાખ જેવી રકમ ફિક્સ ડિપોઝિટ કરાવી હતી પાકતી મુદતે એફડીની ઓરિજિનલ રસીદ સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં જમા કરાવી ત્યાર પછી સોસાયટી દ્વારા રકમ પરત આપવા માટે અલગ અલગ ત્રણ ખોટા ચેક આપવામાં આવ્યા જે બેંકમાંથી પાસ્ટ હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું ત્યારબાદ વારંવાર સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર હનીફ કુરેશી ઉર્ફે દિલુભા દ્વારા ખોટા વાયદા કરી નાણાં આપી દેવામાં આવશે તેવું જણાવી આઠ મહિના જેવો સમય પસાર કરી દેવામાં આવ્યો ભોગ બનનાર દ્વારા બોટાદ જિલ્લા રજિસ્ટ્રને અરજી કરી રજૂઆત કરી અને જિલ્લા રજિસ્ટ્ર દ્વારા પણ સોસાયટીના ચેરમેન અને હોદ્દેદારોને એક મહિનામાં રકમ પરત આપવા જણાવ્યું હતું

અને એ કે તમે આ મૂકો સિનિયર સિટીઝનમાં એક બેકો વ્યાજ વધુ મળે અને જ્યારે તમારા પૈસા તમારે જરૂર હોય ત્યારે તમને તમારે પાંચ દિવસ છ દિવસ અગાઉ ખોલે તમને તમારા પૈસા મળી જાય તો તમે આમાં એફડી મૂકો આપણે વર્ષો જૂનો સંબંધ છે એવું કહીને આવું કરેલું ભાઈ અને અવારને અમારી એફડી વીસ એક બે હજાર પચીસથી પાકી ગયેલ છે આજકાલ કરતાં લગભગ અમે સગાવાળાના પૈસા અને બીજા અનેકના મુકાયેલા છે એમ થાય ને બધાને એમ પિસ્તાલીસ લાખ જેવું છે ટોટલ એટલે આમ ચાલીસ આજુ બધું થાય પણ સમથિંગ એટલું ગણે તો એમ અને આ પૈસા અમને કોઈ આઈપીએલ નથી અને એમને એમના ખોટા ચેક આઈપીએલ છે અને એ ચેક બેંકમાં અમે નાખ્યા હતા એ પર એવું કીધું કે આ ચેક એ કે બહુ જૂના ચેક છે અને આ ચેક તમે બીજા લેતા હો તો હું તમને આપી દઉં તારીખ સોળ સોળ છ બે હજાર પચીસ અમને ચેક આપ્યા છે અને એ બી ભાઈ કે તમે સોમવારે ચેક નાખજો તમે બેંકમાં ને ચેક નાખો ગયા અમને કોઈ પૈસા પરત પરતની એવું નથી મળે અને અમારી સાથે એવી છેતરપિંડી કે અમે અવારનવાર માગ્યું તો એમ કહે છે કે તમને થોડાક દિવસમાં આપી દીધું અઠવાડિયા તો પંદર દિવસ હું આ અમારે સીસી આવી જાય ભાવનગર ડિસ્ટ્રિક બેંકમાંથી તો આપણે સિત્તેર લાખની સીસી બી એમાંથી હું તમને હું પરત આપી દઈશ એમ થોડાક દિવસમાં આજકાલ ગતા એ છ મહિના ઉપર થઈ ગયું ભાઈ હજી કોઈ અમને કંઈ મળ્યો નથી જવાબ

એમને પાકતી મુદત છતાં પણ પૈસા મળ્યા નથી શું હા એટલે અમારા જે સભાસદોના જે એફડીના જે છે અમુક સભાસદો એટલા બધા પાકતા તો નથી પણ જે પાકતા હોય એ અમારે ચૂકવવા માટે અમે મુદત માગી હતી અને અમારી જે મંડળી છે એને ધિરાણ કરેલું છે એટલે થોડીક વસૂલાતની એની કાર્યગરી છે ને કાર્ય કામગીરી ચાલુ છે અને બીજું એ છે કે અમારે એફડી અને સીસી રિન્યૂ થાય ભંડોળ થતાં અમે એ લોકોને ચૂકવવા જે કંઈ જે છે એ ચૂકવવા માટે તો વાત કરેલી જ છે અને મેં એના માટે મુદત માંગી હતી એટલે આજે ના પાકતી મુદત ચૂકવી જ આપવાની હોય પણ મંડળીની પાસે અત્યારે ભંડોળ નહીં હોવાથી અને ઓલું સીસી રિન્યુ આજે બીજું એ કે ઓલા લવાજ કેસ નહીં એ ચાલે છે એટલે રિકવરીની એ બધી પ્રક્રિયા ચાલુ છે એટલે એ થઈ જાય એટલે તરત આપવાનું હોય એના માટેની અમે મૌખિક રીતે એ લોકો પાસે સમય માગ્યો હતો અને અમારે એને ચૂકવી પછી રજૂ કર્યા અમે ચૂકવી આપવાના છીએ એટલે ઓરિજિનલ જે છે એ આપની ક્રેડિટ કોપી સોસાયટીમાં રજૂ કર્યું છે અને એની સામે એને ચેક આપવાનો હોય ચેક પણ ખોટા ચેક આપવામાં આવે એવું કહેવામાં આવે છે ખરેખર શું હકીકત છે ના એવું અમારા કોઈ ધ્યાનમાં નથી સાહેબ અને એના માટે અમે આપેલું છે બધા ડિરેક્ટર એ સોફે એટલે આપને ત્યાં ઓરિજિનલ એને એફડી છે રજૂ કરી શકે નથી કરી ના એવું કશું અમારા ધ્યાનમાં નથી આવ્યું એટલે અત્યારે હવે એને એફડી મેળવવા માટે થઈને ઓરિજિનલ રજૂ કરવી પડશે ના એમને એપ્લિકેશન આપે એટલે એમના જે ખાતા વાય છે એમાંથી એના ઉતારા ઉપરથી એની ડુપ્લિકેશન નીકળી જાય એટલે હાલ અત્યારે કોઈ એવી શક્યતા ખરી કે એના પૈસા ચૂકવાશે ના કોશિશ ચાલુ છે ડિરેક્ટરોની મિટિંગ નહીં થશે એટલે પ્રક્રિયા ચાલુ છે એટલે આ સિવાય અન્ય કોઈ સભાસદોના પણ પૈસા બાકી છે એ પણ વાત મળી રહી છે કેટલા સભાસદોના બાકી છે ના એ તો બહુ એમ નથી પણ પત્રક જોયા પછી ખ્યાલ આવે એટલે આ લોકોને જે પૈસા છે એ કેટલા સમયમાં મળી જશે હા વિધીન આ પ્રોસેસ ચાલુ છે મંથ કે મંથ ને આસપાસમાં જિલ્લા રજિસ્ટર દ્વારા એક મધ્યસ્થી થઈને આપને તાકીદ કરવામાં આવી હતી એક મહિનામાં પૈસા ચૂકવી દેવા હા હજી પણ નથી ચૂકવાણા પણ હજી અને ટાઈમ નથી થયો સાહેબ અમારી પ્રક્રિયા ચાલુ જ છે સાહેબ કોશિશ ચાલુ જ છે સાહેબ બોતાબાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાડ